Hello guys, તો કેમ છો બધાય? અને તમારું સ્વાગત છે મારા બ્લોગમાં. તો આજે કબૂતર જોઈ લ્યો, આ બધા બહાર જ નીકળી ગયા, બહાર રખડે બધે કબૂતર. અને બીજા ઉડે બે કબૂતર, એ ઉપર એ દેખાતા નથી, આવે એટલે બતાવું તમને એ. તો આજે હું તમને આ લાલ મારવાડા બતાવીશ. એક કમેન્ટ આવી હતી, કમેન્ટ શું મેસેજ આવ્યો હતો ઇન્સ્ટા પર કે ભાઈ તમારો લાલ મારવાડાનો શોખ કરાવો. તો હું તમને દેખાડીશ. મારા ઘરે 4 થી 5 કબૂતર છે, એક જ નસલ હે. એક આ નર હે અને આ માદી હે. આનો આખો જોટો હે, નાના ત્રણ પઠ્ઠા હે ઘરના જ. જો એક આ રહ્યું અહીંયા, એક અહીંયા બેઠું હે અને હજી એક હશે એ અંદર હે. તો હું તમને પાંચે પાંચ દેખાડીશ. તો વિડીયોમાં છેલ્લે સુધી રહેજો, વિડીયો જોવાની બહુ મજા આવશે. આ બધાને પહેલાં અંદર કરી લઉં, ભાઈ તમને એનો શોખ કરાવું. તો કન્ટિન્યુ વિડીયો કરો, ત્યાં અમે અંદર અંદર પૂરી દઈ, પછી તમને દેખાડું, શોખ કરાવું એનો. તો ભાઈ પહેલાં આ બેની અંદર પૂરી દઈ એટલે તમને આખું જોટાનો શોખ કરાવું, પછી ઓલા તને તનનો શોખ કરાવીશ. જો અંદર જઈએ, જો ઓલો નર નીકળી જાય, નરને અંદર પૂરી દેજે. જો ભાઈ આ નર નીકળી ગયો, માદી અંદર હે, જોઈ લે આ માદી હે, મૂકી દે. તો ભાઈ આ માદી હતી, નર ઉપર આવી ગયો, એ પાછી નીચે આવીને તમને પકડીને એ પણ બતાવું. જો ભાઈ એ તો ઉપર ચડી ગયો, કબૂતરને ચણ નાખી નીચે આવે પછી પૂરીને તમને દેખાડું બધાય. નાખ ચણ ભાઈ, બધું નાખી જ દે, ખાઈ લે. હાલ હાલ હાલ, આ જોઈ લ્યો બધા આપણા કબૂતર.
તો ભાઈ જોઈ લ્યો એક જોટો આખો. આ માદી હે, આ નર હે, બે કાળી આંખમાં સેમ જોટો હોય, થોડો થોડો ફેર હે. આ આખો જોટો હે. હવે આને મૂકી દે અને બીજા પેલી નસલના જે બચ્ચા હતા એને લેતો આવું. એ આખો જોટો હતો. હવે એને પછીના બીજા બે નસલ, એને પછી એક નસલ પેલી થઈ હતી, એ નસલ તમને દેખાડું. એ બે સેમ જ છે, સેમ ટુ સેમ, અને એ આખો જોટો જ છે. જો આ ખાનામાં હશે. હે જો આ બીજો જોટો, આ મેં તમને હમણાં આને પહેલાં બતાવ્યો હતો. એના મા બાપ છે, મતલબ આના એ મા બાપ છે, આ એના છોકરા બે. જોઈ લે, આ બે કાળી આંખમાં, આ આખો સેમ. હવે આને મૂકી દે. હવે એને પછી સિંગલ થયું હતું એ લઈ લે. એના પછી પણ એક સિંગલ બચ્ચું થયું હતું, એક બચ્ચું મરી ગયું હતું. એ પણ લાલ મારવાડું કાળી આંખમાં જ છે. જોઈ લ્યો આ પછી સિંગલ એકવાર એક થયું હતું, આ કાળી આંખમાં. જોઈ લ્યો આનો ફળ. તો તમને કેવા લાગ્યા પાંચે પાંચ મારવાડા, કમેન્ટમાં જરાક બતાવજો. અને તમને કેવો કબૂતરનો શોખ છે એ પણ દેખેજો. જોઈ લ્યો. તો આપણો વિડીયો અહીંયા પૂરો કરી નાખી. અને તમને મારવાડા કેવા લાગ્યા જરાક કમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને તમને કેવા વિડીયોમાં ઇન્ટરેસ્ટ છે એ પ્રમાણે અમે વિડીયો બનાવશું. કમેન્ટ કરો, સપોર્ટ કરો. બાય, મળીએ બીજા વિડીયોમાં.